ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલની સામે ગટર ઉભરાવાની સમસ્યાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વારંવારની રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. વોર્ડ નંબર 10માં આવેલા ઈએસઆઈ હોસ્પિટલ સામે કંચનલાલ ભઠ્ઠામાં ઘણા સમયથી ગટરની સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર કોર્પોરેટર તેમજ કોર્પોરેશનમાં બેઠેલા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનું સમાધાન કરવામાં આવ્યું નથી. જેથી વોર્ડ નંબર 10ના પ્રમુખ હાર્દિક આમોદિયાએ ગટરની સમસ્યા હલ કરવાની માંગ કરી હતી અને આવનાર દિવસોમાં સ્થાનિકોની મુશ્કેલીઓ હલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. એટલું જ નહીં, નેતાઓને આ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરવા માટે પ્રવેશ આપવામાં આવશે નહીં તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આ વીમા વોર્ડ નંબર 10નો વિસ્તાર છે, જે વીમા ઈએસઆઈ હોસ્પિટલ આવેલી છે, એની સામેની કંચનલાલનો ભઠ્ઠો આવેલો છે. આજે 30 વર્ષથી જનતા હેરાન થઈ રહી છે કે અમારી જે પ્રાથમિક જરૂરિયાત નળ, ગટર, રસ્તા સારા જોવે છે. તમને જનતા વારે ઘડીએ કોર્પોરેટરને બી રજૂઆત કરી છે, પણ આજે એમના પેટનું પાણી હલતું નહીં, કારણ કે 30 વર્ષથી એ સત્તાના નશામાં ચૂર છે કે ભાઈ અમને ખોબા ભરી ભરીને લોકોએ વોટ આપ્યા છે, એટલે હવે એ લોકો જનતાને હેરાનગતિ કરી છે. નાગરિકની માગ એવી છે કે ભાઈ અમારી ગટર લાઈન જે છે અમને ક્લીન કરી આપો અને પછી પેવર બ્લોક નાખો. એની જગ્યાએ આ કટકી ખાવા માટે પહેલાં પેવર બ્લોક નાખે છે અને પછી કહે છે કે ગટર લાઈન કરીશું. તો આ કયા પ્રકારનો અણઘડ વહીવટ કહેવાય? જે જનતાને હાલાકી પડી રહી છે એનું પહેલાં ધોરણે નિરાકરણ લાવવું જોઈએ. જો આનું નિરાકરણ નહીં આવે તો જનતા દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને તાત્કાલિક ધોરણે એમની જે રજૂઆત છે એ રજૂઆત સંતોષવાવી જોઈએ. અને જે કોર્પોરેટર આટલા સત્તાના નશામાં ચૂર છે, જે જનતાનું બી સાંભળવા નહીં માગતા, એ બેન જે લીલાબેન મકવાણા છે, એ લોકો એવું કહે છે કે ભાઈ અમને તમે હેરાનગતિ કરીશું, જો અમે મીડિયાથી બી નહીં ગભરાતા, અમે કોઈથી ગભરાતા નહીં, અમે પેવર બ્લોક નાખીને જ રહીશું અને એંગલ મારીને આ જે રોડ છે એ બંધ કરવાની બી ખુલ્લી ચીમકી જનતાને આપી રહી. તો ચીમકી જે જનતાને આપી છે, જનતા બી કહી રહી છે કે જો ટૂંક સમયમાં આવી રીતના નિર્ણય નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.